નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ઝીરો કાર્યક્રમ સાથે હું છું YagnTrivedi. દર્શક મિત્રો, આજે ઝીરો કાર્યક્રમમાં ચર્ચા કરવા જવું છે HMPV વાયરસને લઈને. જી હા, સૌથી પહેલો કેસ ચાઇનામાં નોંધાયો હતો અને ચાઇના બાદ આખા વિશ્વમાં ક્યાંક સતર્કતા વધારી દેવામાં આવી. ચિંતાજનક પરિસ્થિતિ અત્યારે હાલ માત્ર માત્ર ચીનમાં જ છે, બીજી કોઈ અન્ય જગ્યાએ તો અત્યારે એવી જોવા મળી નથી. પણ સતર્કતાની સાથે અમદાવાદ એરપોર્ટ હોય કે પછી અન્ય કોઈ પણ એરપોર્ટ હોય, તમામ જગ્યાએ અત્યારે જે ચેકિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. ફરી એકવાર અમદાવાદના ચાંદખેડા વિસ્તારમાં પણ સૌથી પહેલો એક કેસ પણ પોઝિટિવ આવ્યો છે. HMPV એટલે કે હ્યુમન મેટાન્યુમો વાયરસ જે અત્યારે સામે આવ્યું છે, તેના લક્ષણો કયા છે, શું કોરોના જેવો જ અત્યારે તો આ ફરી એક વાયરસ સામે આવ્યો છે, તેનાથી કોણ કોણ સંક્રમિત થઈ શકે છે સૌથી વધારે, અને સાથે ઉપાય શું, તે પણ એક સવાલ છે. જે પ્રમાણે કોરોનાની જે એક શરૂઆત થઈ હતી, શરદી ખાંસીના જે જે સિમ્ટમ્સ જોવા મળ્યા હતા અને ત્યારબાદ દરેક લોકોએ સતર્કતા રાખી હતી, નથી પણ રાખી, તમામ બાબતો સામે આવતી હોય છે. તો હવે આનાથી અત્યારે તો કેવી રીતે સાવધાન રહેવું એ પણ જરૂરી, તેની ઉપર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરીશું. તમામ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર પ્રતિક સાવજ, કે જેઓ ઇન્ફેક્શન સ્પેશિયાલિસ્ટ છે. સાથે સાથે ડૉક્ટર નિશ્ચલ ભટ્ટ આપણે આપણી સાથે જોડાઈ ગયા છે, કે જેઓ સિનિયર પીડિયાટ્રિશિયન છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. પ્રતિકભાઈ પ્રતિકભાઈ સૌથી પહેલો સવાલ એ HMPV આ શું છે, શું આ નવો વાયરસ છે?
નમસ્કાર, thank you.
જી, thank you યજ્ઞભાઈ. HMPV એટલે હ્યુમન મેટાન્યુમો વાયરસ. આ કોઈ નવો વાયરસ નથી. India માં ઘણા વર્ષોથી આમના કેસીસ જોવા મળે છે અને સામાન્ય રીતે જે બાળકો હોય એમાં વધારે આમના કેસીસ જોવા મળતા હોય છે. ઘણી વખત તો કોઈ પેશન્ટ આવે અમારી પાસે શરદી, ખાંસી અને સામાન્ય તાવ લઈને, ત્યારે નોર્મલી અમે ફ્લૂની જેમ એમની સારવાર આપતા હોઈએ છીએ. અમુક કેસમાં અમે ટેસ્ટિંગ કરીએ ત્યારે ખ્યાલ આવે છે કે આમાં હ્યુમન મેટાન્યુમો વાયરસનો પીસીઆર ટેસ્ટ પોઝિટિવ છે. એટલે આ કોઈ નવો વાયરસ નથી અને આ ખૂબ જૂનો વાયરસ છે અને જે રીતે કેસીસ જોવા મળી રહ્યા છે એ રૂટીન સિઝન પ્રમાણે જોવા મળી રહ્યા હોય એ પેટર્નમાં જ જોવા મળી રહ્યા છે.
અને પ્રતિકભાઈ, એક બાબત એ પણ કે જ્યાં જે કોરોના જેવો જ છે આ વાયરસ એમ કહી શકીએ કે પછી કંઈક નવું છે આમાં?
નહીં, સી કોરોના કરતા ઘણો અલગ વાયરસ છે અને કોરોનામાં પણ તમે જોયું હશે તો first wave, second wave, third wave બધામાં એમની પેટર્નો ચેન્જ થયેલી હતી. એટલું કહી શકીશ કે આ રેસ્પિરેટરી વાયરલ ઇન્ફેક્શન છે. રેસ્પિરેટરી એટલે શ્વસન તંત્રને લાગુ પડતો હોય એ ટાઈપનો વાયરસ છે. એટલે કોરોના પણ એક શ્વસન તંત્રનો થતો વાયરલ ઇન્ફેક્શન હતો, પણ આ કોરોના કરતા ઘણો અલગ વાયરસ છે.
કરતા ઘણો અલગ વાયરસ છે. નિશ્ચલભાઈ, સૌથી પહેલો કેસ આપણા Gujarat માં એ બાળકમાં જોવા મળ્યો છે એક નાના, તો સૌથી પહેલાં આપની પણ પ્રતિક્રિયા, આ જે HMPV virus છે શું માત્ર માત્ર બાળકોને જ અત્યારે હાલ તો જે આમ સંક્રમિત કરે છે સૌથી વધારે?
જેમ ડૉક્ટર પ્રતિકભાઈએ કીધું એમ આ હ્યુમન મેટાન્યુમો વાયરસ એ ઘણો જૂનો વાયરસ છે. India માં બે હજાર એકથી આના ફ્રિકવન્ટ સંક્રમણ જોવા મળી રહ્યા છે. ડિફરન્સ coronavirus અને HMPV વાયરસમાં એ છે કે કોવિડ નાઇન્ટીન વાયરસ એકદમ નવો વાયરસ હતો. એ વાયરસ શું છે, કેવી રીતનો છે, એ કેવા પ્રકારનું ઇન્ફેક્શન કરે છે, એને કારણે આપણું બોડી કેવી રીતે રિએક્ટ કરે છે, એના વિશે મેડિકલ જગત સંપૂર્ણ અંજાણ હતું. જ્યારે HMPV virus એવો છે કે જેના વિશે આપણને બધું જ ખબર છે. વાયરસ કેવા પ્રકારનો છે, કેવા પ્રકારના રોગ કરી શકે છે, કોને રોગ કરી શકે છે, કેવી રીતે ફેલાય છે અને એનું પ્રિવેન્શન અને ટ્રીટમેન્ટ કેવી રીતે થાય, એ બધી માહિતી આપણી પાસે છે. જેમ આપે એમ કીધું એમ અમદાવાદમાં ચાંદખેડા વિસ્તારમાં એક બાળકને HMPV virus પોઝિટિવ આવ્યો છે, પરંતુ એ બાળક તો ચોવીસમી તારીખથી એડમિટેડ હતો, સિરિયસ થયું, બે જ મહિનાનું બાળક છે એટલે ઉંમર પણ ઘણી ઓછી, એને વેન્ટિલેટર પર મૂકવો પડ્યો. એ સમય દરમિયાન સિરિયસ હતું બાળક એટલે આપણે ઓબ્વિયસ છે કે બધા viral infection final find out કરવા માટે આપણે એનું આરટીપીસીઆર મોકલતા હોઈએ છીએ, તો એમાંથી એનો HMPV પોઝિટિવ આવ્યો. બાળકની એવી કોઈ હિસ્ટ્રી નથી ટ્રાવેલિંગની કે એના પેરેન્ટ્સની કોઈ પણ ટ્રાવેલિંગની હિસ્ટ્રી નથી. બાળક મૂળ રાજસ્થાનનું છે અને આજની તારીખમાં તો બાળક સ્વસ્થ છે અને કદાચ એક બે દિવસમાં ઘરે પણ જશે. એટલે ખાસ એ કહેવાનું કે આ વાયરસનું ઇન્ફેક્શન જે સિરિયસ અને સિવિયર હોય એ પાંચ વર્ષથી નાના બાળકોમાં અને એમાં પણ એક વર્ષથી નાના ઇન્ફેન્ટ્સમાં બહુ કોમનલી જોવા મળે છે. અને એ ઉપરાંત જે બાળકોમાં જન્મજાત ઘણા રોગ છે, જેમ કે હૃદયની બીમારી છે, અમુક દવાઓ ચાલે છે, કિડનીની બીમારી છે, અમુક દવાઓ ચાલે છે, ઇમ્યુનો ડેફિશિયન્સી છે જેને કારણે બાળકની રોગપ્રતિકારક શક્તિ ઓછી છે, અથવા તો પછી કેન્સર છે, એવા બાળકોમાં આ રોગ કદાચ ક્યારેક કોઈક સિરિયસ રૂપ ધારણ કરી શકે. અને એ ઉપરાંત વડીલો જે લોકો સાહીઠ પાસઠ વર્ષથી મોટી ઉંમરના છે, again same history, hypertension, diabetes, chronic pulmonary disease, nephrotic means kidney related issue, heart related issue, એ બધાને ક્યારેક આ વાયરસ સિરિયસ અથવા સિવિયર કરી શકે. પરંતુ ખાસ પેનિક થવાની જરૂર નથી. દર વર્ષે શિયાળામાં જે વાયરસ ઇન્ફેક્શન થતા હોય છે એમાંનો એક જ વાયરસ છે. માત્ર ચીનમાં આ વસ્તુ થયું એટલે આપણે નિદાન કરવા માટે રિપોર્ટ કરતા થયા, એમાં આપણને ખબર પડી કે આ પણ વાયરસ India માં થાય છે, પણ એ લગભગ છેલ્લા ચોવીસ પચીસ વર્ષથી થઈ જ રહ્યો છે.
અને નિશ્ચલભાઈ, એમ કહેવાય કે જે આ વાયરસ જે સામે આવ્યો છે, જે પ્રમાણે પ્રતિકભાઈએ તો કહ્યું કે ના, આ પેલું પહેલી, બીજી, ત્રીજી એવી પેલી અલગ અલગ લહેર કે એવું કંઈ ના હોય, પણ આજે એવું નહીં ને કે માત્ર માત્ર બાળકોને જ થાય એમ, કોઈ પણ એજ ગ્રુપના અત્યારે વ્યક્તિઓને થઈ શકે છે આ?
રોગ દરેક વ્યક્તિને થઈ શકે, અરે ઇન્ફેક્શન દરેક વ્યક્તિને થઈ શકે, પણ મોટા ભાગે જે એડલ્ટ છે એ લોકો આ વાયરસના ઓલરેડી ભોગ બની ચૂકેલા હોય, એટલે આપણા શરીરમાં એની ઇમ્યુનિટી ઓલરેડી થઈ ચૂકેલી હોય, એટલે આપણા શરીરમાં વાયરસ એન્ટર થાય પણ એ રોગમાં પરિણામે નહીં, અને કદાચ બી રોગ થાય તો એ સામાન્ય શરદી ખાંસી તાવ બે ત્રણ દિવસમાં બધું સેટલ થઈ જતું હોય છે.
ઓકે
એટલે જે સિરિયસ થવાની શક્યતાઓ છે એ મેં તમને કીધું એવા જૂજ બાળકો અને જે બહુ જ વયોવૃદ્ધ વડીલો છે એ લોકો કદાચ કોઈ કારણસર સિરિયસ થઈ શકે, પણ એ તો કોઈ પણ વાયરલ, કોઈ પણ બેક્ટેરિયલ ઇન્ફેક્શનમાં સિરિયસ થઈ જ જતા હોય છે. એટલે એમનું આપણે થોડું પ્રિવેન્શન અને ટ્રીટમેન્ટ એમાં કેર કરવી પડે. બાકી adult, those who have good immunity, એ લોકો આનો ખરાબ રીતે ભોગ નહીં જ બને એ લગભગ મેડિકલમાં ખાતરી છે અમને.
પ્રતિકભાઈ, લક્ષણો કયા કયા હોઈ શકે છે?
જી, જેમ નિશ્ચલભાઈ કીધું એ પ્રમાણે કે મેજોરિટી કેસીસ બાળકોમાં વધારે હોય છે અને જેમની ઇમ્યુનિટી ઓછી હોય એમાં થતા હોય છે. વાયરલ ઇન્ફેક્શન છે એટલે સ્વાભાવિક રૂટીન જે બધા વાયરલ ઇન્ફેક્શનના કોમન સિમ્ટમ છે એ જ સિમ્ટમ આમાં હોય છે, જેમાં ઇવન સાધારણ કોમન કોલ્ડ થવું, નાકમાંથી પાણી નીકળવું, ગળામાં બળતરા થવી, ખાંસી આવવી અને ભારે તાવ આવવો, આ મુખ્ય લક્ષણો છે. ઘણા કેસમાં એક્સ્ટ્રા રેસ્પિરેટરી સિમ્ટમ પણ જોવા મળી શકે છે, જેમ કે લૂઝ મોશન્સ થવા, વીકનેસ થવી, માથું દુખવું, એ ટાઈપના સિમ્ટમ પણ જોવા મળી શકે છે. પણ હું એક જ વસ્તુ કહી યજ્ઞભાઈ કે અમે લક્ષણના આધારે નિદાન નહીં કરી શકીએ, કારણ કે બધા વાયરલ ઇન્ફેક્શનના સિમ્ટમ થોડા ઘણા ક્રોસ થતા હોય છે, એકબીજાને ઓવરલેપ થતા હોય છે. જેમ નિશ્ચલભાઈએ કીધું એ પ્રમાણે અમારી પાસે ઘણી બધી અલગ અલગ પેનલ્સ હોય છે ટેસ્ટ કરવા માટે. સામાન્ય રીતે અમે અપર રેસ્પિરેટરી પીસીઆર પેનલ કરીને કોમનલી કરતા હોઈએ છીએ અને એમાં ડિટેક્ટ થતો હોય છે આ વાયરસ. એટલે લક્ષણો કોઈ એના ખાસ સ્પેસિફિક નથી, છતાં નિશ્ચલભાઈ મારા કરતા વધારે બાળકોમાં કેસીસ જોયા હશે તો એ આના પર વધારે સારી રીતે કોમેન્ટ કરી શકશે.
જી નિશ્ચલભાઈ.
ના, એટલે જે પ્રતિકભાઈએ કીધું એમ જ છે કે એ સિમ્પલ રૂટીન, જેમ આપણે રેસ્પિરેટરી સિન્સિશિયલ વાયર હોય વાયરસ હોય, એડિનો વાયરસ હોય કે ફ્લૂ વાયરસ હોય, એ જેવા લક્ષણો હોય, ઇવન કોરોનામાં બી શરૂઆતમાં જે લક્ષણો હોય એક્ઝેક્ટ એવા જ લક્ષણો આમાં જોવા મળતા હોય છે. અને ઘણા વર્ષોથી આ વાયરલ ઇન્ફેક્શન થઈ રહ્યા છે, જેનું મોસ્ટ કોમન એરિયા છે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ, વિન્ટરમાં એનો અપસર્જ યુઝ્યુઅલી આવતો હોય છે. અને નેવું પંચાણું ટકા કેસમાં ત્રણથી પાંચ દિવસમાં બાળક એકદમ સ્વસ્થ થઈ જતું હોય છે, એટલે એમાં કોઈ રિપોર્ટ કરાવવાની જરૂરિયાત નથી હોતી. ચાંદખેડામાં જે કેસ આવ્યો એ બાળક સિરિયસ હતો, બે મહિનાનો હતો, એટલે નિદાન કરીને સ્પેસિફિક એન્ટીવાયરલ કે એન્ટીબેક્ટેરિયલ આપી શકાય એવા ઈચ્છા સાથે ડોક્ટરે રિપોર્ટ કરાવ્યો અને એમાં એચએમપીવી પોઝિટિવ આવ્યો છે. બાકી આ ચાઇનામાં જે પરિસ્થિતિ છે અને ભારતમાં અત્યારે પરિસ્થિતિ છે એમાં બહુ અંતર છે. એને આપણે જો સમજીએ ને તો બિલકુલ પેનિક ન થઈ શકાય. ચાઇના અને ઘણા વેસ્ટર્ન કન્ટ્રીઝમાં કેવું હતું કે કોવિડ પછી એ લોકોએ ઘણા વર્ષો સુધી રિસ્ટ્રિક્શન્સ રાખ્યા હતા, લોકો ફ્રીલી મળી નહોતા શકતા, બાળકો હજી સુધી એ રીતના જેમ India માં છેલ્લા અઢી ત્રણ વર્ષથી ફ્રીલી મળે છે, સ્કૂલે જાય છે, એકબીજાને સાથે રમે છે, એને કારણે આપણા India ના બાળકોમાં શું થયું કે બે હજાર બાવીસ અને બે હજાર ત્રેવીસના જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં ખૂબ જ high number of respiratory infections અમે જોયા, કારણ કે એક ટર્મિનોલોજી છે, we call it immune immunity debt. એટલે જ્યારે બે હજાર વીસ અને બે હજાર એકવીસ દોઢથી પોણા બે વર્ષ આપણે જ્યારે રિસ્ટ્રિક્શન્સ મૂક્યા હતા, સ્કૂલો બંધ હતી, છોકરાઓ ઘરેથી ભણતા હતા, એકબીજાને મળતા નહોતા, તો એ સમય દરમિયાન કોમન ઇન્ફેક્શન સ્પ્રેડ નહોતા થતા. હવે જ્યારે કોમન ઇન્ફેક્શન સ્પ્રેડ ના થાય ત્યારે બાળકમાં એની અગેન્સ્ટ ઇમ્યુનિટી ડેવલપ ના થાય. પરંતુ બે હજાર બાવીસ અને ત્રેવીસ એ સમય દરમિયાન આપણું બધું ઓપન થઈ ગયું, આપણે એકબીજાને મળવા માંડ્યા, એટલે એ ઇન્ફેક્શનનો અપસર્જ આવી ગયો. ઓલરેડી એ ઇમ્યુનિટી ડેપ્ટનો જે સમય હતો એ India માંથી આપણે પસાર કરી ચૂક્યા છીએ. જ્યારે ચાઇના અને બીજા વેસ્ટર્ન વર્લ્ડે બહુ લાંબો સમય સુધી રિસ્ટ્રિક્શન કન્ટિન્યુ કર્યા હતા અને હમણાં રિસન્ટલી જ એ લોકોએ રિસ્ટ્રિક્શન પાછા ખેંચ્યા, એટલે ચાર કે પાંચ વર્ષની ઇમ્યુનિટી ડેપ્ટ એ લોકોના બાળકમાં ડેવલપ થઈ હતી. અને આપણને ખ્યાલ છે કે પાંચ વર્ષથી નાના બાળકોમાં જ આ રોગ વધારે દેખા દે છે. એ કારણસર એ લોકોમાં આ ઇન્ફેક્શનનું સિવિયર રૂપ ધારણ કર્યું એ લોકોએ. Same thing has happened with other Western countries, but fortunately, as per my experience and literature, India may not see this kind of serious and severe infection of H M P V virus because of we have already passed that serious immunity debt uh, uh, period in two thousand twenty-two and two thousand twenty-three. Last year also, twenty twenty-four, we did not see many respiratory infection. This year also, post Diwali, the infections has gone down drastically. So let us hope everything is under control. Preferably આપણે આ ટેસ્ટ જ ન કરીએ તો વધારે સારું, રાધર દેન લોકોમાં એક એન્ટીબોડી છે કે નહીં એના માટેનો એક રેન્ડમ સર્વે કરી લઈએ ને તો બી આપણને ખબર પડી જાય કે they have antibodies અને they will not suffer serious illness.
વાત છે. પ્રતિકભાઈ, લક્ષણોની તો વાત કરી, નિદાન અત્યારે તો કેવી રીતનું હોવું એ બહુ જરૂરી છે.
ફરીથી યજ્ઞભાઈ, તમારો સવાલ?
જે નિદાન નિદાન કેવી રીતે, સારવાર કેવી રીતની અત્યારે તો હોવી જોઈએ?
જી જી જેમ નિદાન માટે નિશ્ચલભાઈ જે પોઈન્ટ કીધો એની સાથે હું એગ્રી કરું છું કે આપણે as a simple respiratory infection તરીકે જ ટ્રીટમેન્ટ આપવી જોઈએ, કારણ કે આ વાયરસની કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી, કોઈ એવી એન્ટીવાયરલ નથી કે જે આ વાયરલ ઇન્ફેક્શન પર કામ કરે છે. જેમ કે coronavirus સમયે એને વાયરલ ઇન્ફેક્શનની ટ્રીટમેન્ટ હતી, ફ્લૂની પણ આપણી પાસે એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ છે, પણ હ્યુમન મેટાન્યુમો વાયરસની કોઈ ટ્રીટમેન્ટ નથી. એટલા માટે સ્પેસિફિક ટેસ્ટિંગ કરીને આપણને એનો કોઈ બેનિફિટ મળવાનો નથી. હું એવું જ કહીશ કે અત્યારના સમયમાં કોઈ પણ વાયરલ ઇન્ફેક્શનના કેસીસ આવે તો જે રૂટીન પ્રિકોશન રાખે છે, જેને આપણે યુનિવર્સલ પ્રિકોશન્સ કહેતા હોઈએ, કે એને એક રૂમમાં રાખવાનું જરૂરી છે અને એની સાથે રહેતા પરિવારજનો હોય એને માસ્ક પહેરીને એમની સાથે રહેવાનું છે. અને સામાન્ય રીતે જે હેલ્થ કેર ડોક્ટરો છે એ સિમ્પલ સર્જિકલ માસ્ક પહેરીને ઓપીડી આઈપીડીના રાઉન્ડ્સ ચાલુ રાખે. હું નથી માનતો એનાથી વિશેષ આપણે કંઈ પ્રિકોશન રાખવાની ખાસ જરૂર છે અત્યારના સમયમાં. એટલા માટે હું નિશ્ચલભાઈની સાથે સહમત છું કે અત્યારે આપણે પીસીઆર ટેસ્ટિંગ કે હા છે, જે સિરિયસ કેસ છે કે જેઓને ઓક્સિજન ઘટે છે, જેઓને આઈસીયુની જરૂરિયાત છે, એમાં એટલા માટે ટેસ્ટિંગ કરવું જોઈએ કે જે બીજા વાયરસીસ છે જેની ટ્રીટમેન્ટ અવેલેબલ છે એ આપણે સમયસર આપી શકીએ અને એનું પ્રોગ્નોસ્ટિકેટ કરી શકાય, એ પર્પઝથી જરૂરી છે. બટ રૂટીન ઓપીડીમાં આવતા અને સિમ્પલ વોર્ડમાં દાખલ થતા પેશન્ટમાં અત્યારે આપણને કોઈ ટેસ્ટિંગની ખાસ જરૂરિયાત લાગતી નથી.
જે પેલું ગઈ વખતે આપણે જે કોરોના વખતે જે જોયું હતું, અલગ અલગ મ્યુટન્ટની વાત કરી હતી, રૂપ બદલી શકે છે એવી બધી જે બાબતો આવી હતી, શું આમાં બધી કોઈ શક્યતાઓ ખરી?
જી, કોઈ પણ વાયરસની એક પ્રકૃતિ છે, એ સમયે સમયે એનું સ્વરૂપ બદલે છે અને એને અમે એન્ટીજન શિફ્ટ કહેતા હોઈએ છીએ. એ આપણા હ્યુમન મેટાન્યુમો વાયરસ કેસીસમાં એપ્લિકેબલ નથી. જ્યારે બહુ માસ આઉટબ્રેક થતો હોય ને એ સમયે આ બધું મ્યુટેશન્સ ને બધું જાણવું જરૂરી છે. પણ હાલમાં હું એટલું જ કહીશ કે મ્યુટેશન વાળો કન્સેપ્ટ આપણે આ વાયરસ માટે એપ્લિકેબલ નથી લાગતો.
નિશ્ચલભાઈ, જ્યારે બાળકોની વાત કરીએ તો બટ ઓબ્વિયસ છે કે બાળકો અત્યારે એમ કહે ને કે કોઈ પણ વસ્તુ કહીએ તો અમુક અમુક વસ્તુઓ રમતમાં કાઢી દેતા હોય છે કે ના ભાઈ આવું કંઈ ના હોય, માસ્ક પહેરવાનું કહીએ તો પણ ઘણીવાર કોરોના વખતે જ આપણે જોયું હતું કે ના બાળકો ક્યાંક માસ્કથી રમતા હોય તેવી પણ બાબત સામે આવતી હોય છે. બાળકોએ કેવી રીતની સતર્કતા રાખવી જરૂરી છે, મા બાપે કેવી રીતની સતર્કતા રાખવી આમાં જરૂરી છે?
એટલે આ જે રેસ્પિરેટરી વાયરસ છે એ આપણને સૌને ખબર છે કે જેમ કોરોના ફેલાતો હતો એમ છીંક અથવા ઉધરસથી ડ્રોપલેટ સ્વરૂપે હવામાં આવે તમે જો એક ક્લોઝ એન્વાયરમેન્ટમાં બહુ બધા માણસો હોય ને એમાંથી બે ત્રણ જણને હોય તો બીજા માણસોને સ્પ્રેડ થાય, અથવા તો પછી ટચથી થતો હોય છે. એટલે મેં છીંક મારા હાથમાં ખાધી ને હાથ ક્યાંક ટચ કર્યો અને બીજા કોઈએ ત્યાં હાથ ટચ કરી અને પોતાના હાથ નાક, મોં કે આંખમાં લઈ ગયા તો એ સ્પ્રેડ થતું હોય છે. એટલે જે યુનિવર્સલ પ્રિકોશનની ડોક્ટર પ્રતિકભાઈએ વાત કરી કે ફ્રિકવન્ટ હેન્ડ વોશિંગ કરવું, હેન્ડ સેનિટાઈઝ કરવું, પછી આપણો હાથ ક્યાંય પણ ટચ કર્યા પછી આપણે એને નાક, મોં કે આંખ તરફ લઈ ન જવો. જ્યાં આપણે એઝ હેલ્થકેર પ્રોફેશનલ આપણે તો માસ્ક પહેરવો જ જોઈએ, પણ એવી કોઈ જગ્યાએ જવામાં આવે કે જ્યાં ક્રાઉડેડ છે ત્યાં પણ માસ્ક પહેરવું એ એડવાઇઝેબલ છે. બાળકો ડેફિનેટલી માસ્ક પહેરવામાં એટલા બધા આપણું માનતા નથી હોતા, પરંતુ હું પેરેન્ટ્સને એવું રિક્વેસ્ટ કરીશ કે તમારા બાળકને જો સામાન્ય શરદી ખાંસી કે તાવ હોય તો સ્કૂલે ન મોકલવું, કારણ કે પાંચ વર્ષથી નાના બાળકો કદાચ અઠવાડિયું સ્કૂલે નહીં જાય તો એનાથી કંઈ બહુ મેજર ફરક નથી પડી જવાનો. પણ જ્યારે બાળકને શરદી ખાંસી તાવ છે ત્યારે એક તો એ બીજા બાળકને ઇન્ફેક્ટ કરી શકે, પ્લસ એની પોતાની રોગપ્રતિકારક શક્તિ એ સમયે ઘટી હોય એટલે બીજા ઇન્ફેક્શન એને લાગી શકે. માટે એક અઠવાડિયા માટે એ બાળકને આપણે ઘરમાં રાખીને ટ્રીટમેન્ટ કરીએ. એ ઉપરાંત બાળકની જનરલ ઇમ્યુનિટી વધે એના માટે હુંફાળું ગરમ પાણી, સિઝનલ ફ્રૂટ્સ, કઠોળ અને એ ઉપરાંત આપણે ઘરનો તાજો ખોરાક બાળકને આપીએ અને જો પોસિબલ હોય તો એ બહાર તડકામાં રમે અત્યારે શિયાળામાં, એ વધારે અગત્યનું છે, કારણ કે વિટામિન ડી એની ઇમ્યુનિટીને બુસ્ટઅપ કરતું હોય છે. પ્લસ સમયે સમયે જ્યારે સમય આવે ત્યારે બાળકની રોગપ્રતિકારક શક્તિ વધારતી વેક્સિન્સ પણ નિયમિત આપી દેવું જોઈએ, કે જેને કારણે બાળકની જે ઇમ્યુનિટી મેલિએબલ હોય છે, જેને કારણે એ આ રોગ સામે પણ પોતાની રોગપ્રતિકારક શક્તિ ડેવલપ કરી શકે. એટલે બાળક જ્યારે સ્કૂલે જાય ત્યારે માસ્ક ન પહેરે તો બરાબર છે, પણ ધારો કે કોઈ ટીચર છે કે પેરેન્ટ છે જેને શરદી ખાંસી છે તો એ માસ્ક પહેરીને જાય તો એ બીજા બાળકોને ઇન્ફેક્ટ ન કરે. વડીલોએ ખાસ ધ્યાન રાખવાનું કે આપણે બહાર જઈને આવતા હોઈએ ત્યારે ફ્રિકવન્ટ હેન્ડ વોશિંગ કરી લેવું, પછી જ આપણે બાળકને ટચ કરીએ. શરદી ખાંસી હોય તો માસ્ક પહેરીને બાળકની નજીક જઈએ. એટલે જે આપણે એસએમએસ વિચારતા હતા એ વખતે, એ આપણે ખાસ સેનિટાઇઝેશન, માસ્ક અને ડિસ્ટન્સિંગ એ વસ્તુને આપણે ફોલો કરવાની જરૂરિયાત છે. હા,
તો કહેવાય ને કે કોરોના વખતે મેં તમે પ્રદીપભાઈ આપણે બહુ બધી ડિબેટો કરી એ વખતે. પેલું કે ને આપણે બધા એમ વિચારતા હતા back to normal, back to new normal life, આપણે બધું કરતા હતા. ત્યારે હવે બેક ટુ એસએમએસ પાછું કરવાનું છે કે શું?
ના બિલકુલ. એટલે એ એસએમએસ ડેફિનેટલી કોઈ પણ રેસ્પિરેટરી ઇન્ફેક્શન હોય ને ત્યારે, અને એ જ્યારે વધારે સ્પ્રેડ થતું હોય ત્યારે ideally everyone should do this, not because of કે એચએમપીવી આવ્યો છે કે પછી કોઈ બીજો વાયરસ આવશે, કારણ કે this prevent spreading of infection. કારણ કે આપણને ખબર નથી હોતી કે આપણે જે જે વ્યક્તિઓના કોન્ટેક્ટમાં આવી રહ્યા છે એમાંથી કયું વ્યક્તિ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હશે, એને કોઈ મેડિસિન ચાલતી હશે, એને કોઈ કિડની ડિસીઝ હશે, એને કોઈ ટ્રાન્સપ્લાન્ટ કરાયેલું હશે, કેન્સર થયું હશે. એટલા માટે એ યુનિવર્સલ પ્રિકોશન્સ આપણે હંમેશા લેવા જ જોઈએ જ્યારે તમને પોતાને શરદી ખાંસી થઈ છે ત્યારે. બાળકોને ડેફિનેટલી આપણે ફોર્સ ન જ કરવો જોઈએ અને ન કરી શકીએ, અને કરીએ તો પણ કેટલું ફોલો કરે આપણને ખબર નથી હોતી. એટલે ડેફિનેટલી ન્યૂ નોર્મલ કરતા extra precautions is more important, જે આપણને WHO એ અને ગવર્મેન્ટ ઓફ India અને ગવર્મેન્ટ ઓફ Gujarat એ ઓલરેડી એની ગાઈડલાઇન્સ બહાર પાડી છે, જેને આપણે આઈડિયલી ફોલો કરવું શરૂ કરવું જોઈએ.
સાચી વાત છે. દર્શક મિત્રો, ફરી એકવાર કહું છું કે કોઈ ડરવાની જરૂર નથી. પ્રતિકભાઈ અને નિશ્ચલભાઈએ બંને આપણને કહ્યું છે કે ના, ડરવાની કોઈ બાબત નથી, પણ ખાલી ને ખાલી સતર્કતા રાખવી બહુ જરૂરી છે. કોઈ પણ બાબત હોય તેમાં સતર્કતા રાખો. અને એક પ્રતિકભાઈ બહુ મહત્વનો પ્રશ્ન, આ પેલું કે ને કોરોના વખતે પણ મેં આ જ પ્રશ્ન મેં દરેક ડૉક્ટરને પૂછ્યો હતો, I think નિશ્ચલભાઈને પણ મેં તો પૂછ્યો હતો કે દરેક લોકો છે ને આવું કંઈક થતું હોય તો ઘરે ડૉક્ટર બની જતા હોય છે કે હું જ ડૉક્ટર છું, મને જ બધું આવડે છે, આ બધું કરશો તો બધું સરખું થઈ જશે. આપ તેમને શું કહેશો? તો
જી, ખાસ કરીને એક જ પોઈન્ટ હું કહેવા માંગીશ કે અત્યારના સમયમાં રૂટીન તમને કોઈ પણ વાયરલ ઇન્ફેક્શન જણાય તો જાતે સેલ્ફ મેડિકેટ નહીં કરવું જોઈએ, કારણ કે સામાન્ય રીતે લોકો એન્ટીબાયોટિક ખાઈ લેતા હોય છે, એઝિથ્રોમાઇસિન છે, ઓગમેન્ટિન છે, કારણ કે આમાં એન્ટીબાયોટિકનો ખાસ કોઈ રોલ હોતો નથી. અને તમે ખાલી ને ખાલી પેરાસિટામોલ લઈ શકો છો. તમને વધારે સિમ્ટમ હોય તો તમારા ફેમિલી ફિઝિશિયનને કન્સલ્ટ કરીને તમે એકવાર એમને જરૂર કન્સલ્ટેશન લો. અને બીજો અગત્યનો મુદ્દો એવો કહીશ કે આજે જ મારે ઘણા બધા વોટ્સઅપમાં થોડા ઓલમોસ્ટ હું કહ્યું કે સાઠ સિત્તેર ટકા મેસેજીસ ખોટા આવેલા આ વાયરસને બાબતમાં. અને અત્યારના સમયમાં ખોટી ઇન્ફોર્મેશન સ્પ્રેડ કરવી એ સૌથી ઇઝી. કદાચ હું એવું કહીશ કે વાયરસ ઝડપથી નહીં ફેલાય, પણ આની ખોટી ઇન્ફોર્મેશન ઝડપથી ફેલાશે, એ વસ્તુની મને ખાતરી છે. એટલે હું એટલું જ કહીશ કે વોટ્સઅપ અને સોશિયલ મીડિયામાં આવતા ખોટા મેસેજીસ ઉપર ધ્યાન નહીં આપીએ. જે પણ મેસેજીસ આવે કે જેમાં ગવર્મેન્ટ ઓફ Gujarat અથવા તો હેલ્થના ડિપાર્ટમેન્ટના લોગો હોય, એમના સહી સિગ્નેચર વાળા જે પણ આર્ટિકલ આવતા હોય, ડેફિનેટલી એમને આપણે ફોલો કરીશું. બાકી ખોટા મેસેજીસથી આપણે બને એટલા દૂર રહીએ.
સાચી વાત છે પ્રતિકભાઈ. હું ફરી એકવાર આપ સૌને કહું છું કે એચએમપીવી વાયરસને લગતી જે કોઈ અત્યારે ડિટેલ્સ આવશે કે પછી કોઈ પણ માહિતી આવશે, Nirmana News તો પ્રસારિત કરશે. સાથે સાથે અન્ય કોઈ પણ ન્યૂઝ ચેનલ છે એ તમને પ્રોપર ગાઈડન્સ આપશે, ન્યૂઝપેપર પણ આપશે. એટલે મહેરબાની કરીને વોટ્સએપ પર આવેલા જે કોઈ મેસેજ છે તેની ઉપર વિશ્વાસ કરવો નહીં, કારણ કે વોટ્સએપ યુનિવર્સિટી અને જે આ સોશિયલ મીડિયા આખી યુનિવર્સિટી છે એ ક્યાંક ફેક ન્યૂઝ પણ ફેલાવતી હોય છે તેવી બાબત પણ સામે આવી છે. આ જ પરિસ્થિતિ કોરોનાના સમયે પણ જોવા મળી હતી. એટલા માટે ક્યાંક દરેક લોકોએ ખોટા ખોટા મેસેજીસ જોઈને ક્યાંક પોતે જાતે ડૉક્ટર પણ બની ગયા હતા તેવી બાબત પણ સામે આવી. તો હું ફરી એકવાર કહું છું કે કોઈ ખોટા મેસેજો અત્યારે ન જોતા, જે પણ કોઈ વિગત છે ન્યૂઝ ચેનલ અને ન્યૂઝ પેપર તેનાથી જ યોગ્ય માહિતી મેળવજો. નિશ્ચલભાઈ, મા બાપે શું ધ્યાન રાખવું એ બહુ જરૂરી જોવા મળે છે આમાં, અને સ્પેશિયલી કે જે નાના બાળકો હોય, લાઈક કે જે રીતે તમે કહ્યું ને બે મહિનાનું હોય કે પછી ત્રણ મહિનાનું બાળક હોય, પછી વર્ષ સુધી કે પછી બે વર્ષ, એમણે શું ખાસ ધ્યાન રાખવું આમાં?
એટલે ખાસ ધ્યાન રાખવામાં જ્યાં બહુ ક્રાઉડ થતું હોય અથવા તો જ્યાં બંધ, હંડ્રેડ પર્સન્ટ એક વર્ષથી નાના બાળકોને લઈને જવું ટાળવું જ જોઈએ. તમે ઓપનમાં રહી જઈ શકો, પણ એ ઠંડક છે એટલે એ પણ ના જાઓ તો વધારે સારું છે. બને ત્યાં સુધી છ વર્ષના છ મહિનાના બાળક પછી આપણે ઘરનો તાજો ખોરાક શરૂ કરતા હોઈએ છીએ. એકથી પાંચ વર્ષના બાળકને તો આપણે ઘરનો જ ખોરાક નેક્સ્ટ બે થી ત્રણ મહિના માટે આપવો જોઈએ, જેથી આપણે પૌષ્ટિક, તાજો, વિવિધ પ્રકારનો ખોરાક એને આપી શકીએ. સિઝનલ ફ્રૂટ્સ છે, વેજીટેબલ્સ છે, કઠોળ છે, ખાટા ફ્રૂટ્સ જેમાં વિટામિન સી નું પ્રમાણ વધારે હોય છે એ આપવા જરૂરી છે, જેને કારણે બાળકને કોમન વાયરલ ઇન્ફેક્શન સામે પ્રોટેક્શન મળતું હોય છે. તમારા બાળકોના ડોક્ટર સાથે વાતચીત કરીને બાળકની નિયમિત રસીકરણ કમ્પ્લીટ કરાવવું પણ જરૂરી હોય છે. અને એ ઉપરાંત જો તમારું બાળક બીમાર હોય, શરદી ખાંસી હોય કે તાવ હોય અને જો એ એક વર્ષથી નાનું છે તો તાત્કાલિક ડોક્ટરનો સંપર્ક કરો. એક વર્ષથી મોટું છે, સામાન્ય સાઇન સિમ્ટમ્સ છે તો સિમ્પલ પેરાસિટામોલ અથવા તો શરદીની જે દવા તમને ડોક્ટરે પ્રિસ્ક્રાઇબ કરી હોય એ પ્રમાણે આપો. ખાસ અગત્યની વાત, જેમ પ્રતિકભાઈએ કીધું એમ કોઈ પણ પ્રકારની એન્ટીબાયોટિક ચાલુ કરવાની જરૂરિયાત નથી. પ્લીઝ મહેરબાની કરીને કોઈ પણ પ્રકારની એન્ટીબાયોટિક ચાલુ ન કરશો. અડતાલીસ કલાક રાહ જોવા દરમિયાન જો બાળક તમને એવું લાગતું હોય કે રિકવર નથી થઈ રહ્યું અથવા તો કંઈક વધારે તકલીફ થઈ રહી છે, જેમ કે થોડો શ્વાસ ઝડપથી ચાલે છે કે બાળકે ખાવા પીવાનું બંધ કરી દીધું છે કે સતત રડ્યા કરે છે કે સૂઈ નથી શકતું, આવી પરિસ્થિતિમાં તાત્કાલિક તમારા બાળકોના ડોક્ટરનો સંપર્ક કરો અથવા તો ગવર્મેન્ટ હોસ્પિટલમાં જઈ અને તમારા બાળકનું નિદાન કરાવીને ટ્રીટમેન્ટ કરાવી લો કે જેથી એને આપણે સિરિયસ થતું અટકાવી શકાય.
પેરેન્ટ્સ જો આટલું ધ્યાન રાખશે, એ ઉપરાંત કોવિડ દરમિયાન આપણે કરતા હતા કે બહાર બહુ જ બધા લોકોને મળી આવ્યા પછી ઘરે આવીને નાહી ધોઈને સ્વસ્થ થઈને આપણા એ બે વર્ષના કે એક વર્ષના બાળકને મળવું એ વધારે અગત્યનું છે, કારણ કે આપણે પાંચસો માણસોને મળ્યા હોઈએ, કોનું ઇન્ફેક્શન આપણે આપણા કપડામાં કેરી કરતા હોઈએ આપણને ખબર નથી હોતી.
સાચી વાત છે.
સો એ કેર થોડી સમય માટે એક્સ્ટ્રા શરૂ કરવાની જરૂરિયાત છે. તો આપણે આપણા બાળકોને ડેફિનેટલી કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન અને સ્પેસિફિકલી જે ઇન્ફેક્શનની આપણે વાત કરી રહ્યા છીએ એનાથી આપણે બચાવી શકીશું.
બિલકુલ બિલકુલ. નિશ્ચલભાઈ, પ્રતિકભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. દર્શક મિત્રો, એચએમપીવી શું છે, કેવી રીતે ફેલાય છે, લક્ષણો કયા છે, બધી જ વિશે આપણે પ્રોપર જે આપણે ચર્ચા કરી આજે. હું ફરી એકવાર કહું છું કે સોશિયલ મીડિયા ઉપર ફરતા મેસેજ ઉપર જે ક્યાં વિશ્વાસ ન કરતા, ન્યૂઝપેપર અથવા તો ન્યૂઝ ચેનલ દ્વારા પ્રસારિત કરાયેલી જે કોઈ ડિટેલ્સ હોય તેની ઉપર જ વિશ્વાસ કરજો. ડરવાની કોઈ જ જરૂર નથી, માત્ર ને માત્ર સતર્કતા એ ઘણી જરૂરી છે. તેની સાથે જ આજના વિશેષ કાર્યક્રમમાં રજા આપશો. નમસ્કાર.